કેવા કામ કરવા લાગી ગયું તો? હા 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 હા,
ફેંકીને વી દે
ફેંકીને વહી જાય તો કહો.
આવું મચ્છી હોય ભાઈ, હાઈફાઈ મચ્છી છે બધી.
મસ્ત,
કેવો છે, કઈ ઘટે નહીં એવો ઝીંગો.
કેવો મસ્તીનો ઝીંગો જો જો છે, મસ્તી નો પણ જો નાનો હતો.
પાણીમાં એમ બેઠો એમને મસ્તી નો છે, છે નાનો થોડોક પણ જોવા મળ્યો. આવો તો આવો, પછી તો રહી નહીં આપણું ભાઈ.
હવે તમારી મહેનત એ ભાઈ એટલી હોય ને આમાં ભાઈ થોડી ઘણી થોડી છે.
હા મહેનત ભાઈ. હાલો ભાઈ, જો આવી ગયું.
હા, એ હા,
થોડાક આવા કંઈક ઝીંગાના ને એવા કંઈક સારા સારા વિડીયો જોવા માટે આવડા બતાવે તો એને કંઈક સારું સબસ્ક્રાઈબની જરૂર છે કા, તો થોડા ઘણા ભાઈ કંઈક સબસ્ક્રાઈબ કરી નાખો.
હા, એક બે ઝીંગા આવે તો. હા હા, સબસ્ક્રાઈબર.
આવ્યા કે માછલા? જો માછલા જો આવ્યા ને તમને બતાવું જો.
હા, જો હા, બગા મોટો જબર પકડી લીધો છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? બધા મજામાં છો? તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને હર હર મહાદેવ. નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજ તો બ્લોગ છે ને બીજા દિવસની દિવસે શરૂ કર્યો, કારણ કે આગળ બ્લોગ મૂક્યો તો હમણાં કીધું વિડીયો ન આવતા, એનું કારણ હતું છે ને આ આ એનું કારણ હતું.
હા
હા, બા
તાવ આવે. જય માતાજી બધાને. મને તાવ આવે ને એટલે વિડીયો નો મેં હમણાં ઉતારતા.
હા
ને પતરી છે પેલા.
હા, દવાખાનામાં દવાખાનામાં વિડીયો ન હોતા હતા કા ને અત્યારે ત્યાં જવાનું છે,
હા દરિયા જાવું છે આટો મારવા.
દરિયે જવું છે.
હા ભોળાનાથે.
ભોળાનાથે છે ને અત્યારે દરિયા આટો મારવા જાય છે, નવરા છે, દર્શન કરવા જાય છે અત્યારમાં. દીકરો મમ્મી ને મારા ભાઈ જો અહીં કંઈક કરે છે. શું કરા? હાથમાં શું છે દેખાડતા કા? શું છે? શું છે?
માયક.
માયક છે. જો આપણે જૂના માયક લીધેલા હતા કે નહીં, એક ભાઈના છે ને દરિયાના વિડીયો બનાવે, તેને આપણે છે ને માયક દેતા હોઈએ, આપણે કાંઈ કામના છે નહીં, આપણી પાસે નવા લીધેલા છે તો એ પીડ્યા છે, તો આપણે એને અંબાવતા હોય ને એનું છે ને શાક ને બાકને ઝાડ નીકળે કે નહીં, એ કે આવો આટો મારો વિડીયો બનાવો ને આવો. મેં કીધું હાલો જઈએ, તો આ કે હાલો વિડીયો જોવા જઈ, હું શું નીકળે.
ઝાડમાં હું નીકળે એમ કઈ જોયું નહીં, જોવા જાય.
હમ ઝાડમાં કોઈ દી કે હું નીકળું ને એ જોયું નથી, તો હાલો જોતા આવીએ જઈ ને શું છે એ તમને બતાવશું. તો હાલો બન્યા રહેજો વિડીયો. તો મિત્રો તો મહાદેવ પૂગી જાય દર્શન કરવા માટે ને તો આ બધા આવી જાય કા.
નીકળે ના. હા પગી ગયા દરિયે મહાદેવે.
હાલો તો ભગવાનના દર્શન તમને કરાવીએ ને કરી લઈએ બધા દર્શન. એમ તો દરિયો આખો ખાલી છે. આ ભાઈને તો શું ખાઈ લે?
શીકુ.
હે શીખું ક્યાં લઈ આવ્યો?
નાસ્તો શીખું
જય માતા.
ચાલે માતા ખાઈ ખાઈ તો એ શીકું ખાય છે ને કે દરિયો તો ખાલી પડ્યો આખો.
અમે લાવ્યા હતા.
બે વડકા અહીંયા પડ્યા જરા, આ જરા અહીંયા બે વડકા જો અત્યારે પારે કેમ મસ્ત ઉડે ને ભોળાનાથ મંદિરે કોઈ નથી અત્યારમાં. ચાલો આપણે દર્શન કરી લઈએ.
મહાદેવના તો મસ્ત મજાના દર્શન કરી લીધા છે અને હવે આપણે જવાનું છે પણ ઝાડ જોવા. શું કરે આપણે ઝાડ જોવા કે ને દરિયો ખાલી ગયો, ઝાડ નીકળે છે આગળ, તો જોવા જઈએ આપણે કેવી રીતે ઝાડ કાઢે, કેવી રીતે પકડે. આને છે ને કોઈ દી નહીં જોયું કા
નહીં જોવા જાવું આજ મારે.
ત્યાં કોઈ જોયું જોયું જ નહીં.
નહીં, કોઈ દિવસ ને જોઈ.
ઝાડમાં કેવી રીતે નીકળે, કે માછલા પકડે જોયું છે નહીં?
નહીં, ત્યાં પણ કોઈ નહીં આવશે કોઈ જોવા.
તો પણ એ છે ઝાડ જરૂર અહીંયા છે, જરૂર એક ઝાડ ને એક ઝાડ અહીંયા છે. હા ભાઈ તો તમે રંબાઈ રહી છે. જાવું ને તો આપણે
હા હાલો જાય.
હાલો એ ભાઈને ફોન કરીએ, આવે તો એને છે ને આપણે શું કહેવાય આપણે માઇક દઈ દઈએ અને જઈ અને અંબાવતા આવી માઇક ને. એને છે ને અવાજ બહુ એનો પ્રોબ્લેમ અવાજમાં આવે ચેનલમાં, તો થોડો ઘણો આપણે પાસે માઇક પડ્યા છે કે કામના નથી તો અંબાવી દઈએ એને, કાયમ આવે અને એને કામ થઈ જાય, કારણ કે અવાજ બહુ બધું ક્લિયર થઈ જાય. તો ઘડીક દરિયા માટા મારી ને જાય, પછી આપણે લોકો આવે ને દરિયામાં પછી જોવા હું હું શાક નીકળે એ તમને બતાવ્યું આજ, કારણ કે આપણે ખાતા નથી પણ આ તો સાહેબ જોવા જ આવ્યા દરિયા કાંઠે આવેલા હોય તો આને જો કોઈ દિવસ ભાડ્યું જ નહીં કે નથી. હા
નહીં જોવું છે આજ તો.
એને કેમ માછલા પકડે ને કોઈ દી જોયું જ નહીં, તો જોવા હાટું થઈને સ્પેશિયલ આવેલા છે. તો હાલો આગળ જઈ તમને બતાવશું માછલા બંને. તો મિત્રો જો ક્યારના દરિયા માટા મારી છે ને હવે છે ને ઓલા આવે છે ઝાડ જોવાવાળા, તો આપણા બધાના લઈ જાવું ને. હે જો ને ગાડી અમારી ક્યાં પડી જાય મંદિર પાસે, એ અહીંયા ગાડી પડી જાય તો લેવા જાવી તો ગાડી. હાલો તમે હાલતા થાવ ને, હાલો હું ગાડી લેતો હોઉં તો હાલો ફટ આપણે ગાડી લેતા ફટાફટ હાલીને, કારણ કે આ ગાડી પડી છે આગી ઘણી, તો જવું પડશે લેવા. લેતા આવીને હાલો ફટાફટ જાય, કેટલાક માછલા કેવી રીતે પકડે ને જોવા કોઈ દી આપણે જોયું નહીં, પણ હાલો ફટાફટ જઈ ને જોતા કેવા કામ કરવા લાગી ગયું. હા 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 હાલો હાલો રવાજી રવાજી ઓળખ બહાર આવી જાય. બે જા એવું કે બે જા, પણ તો બે ઓળકા પડે મસ્તી ને કેવા
મળતું છે નહીં. આ તણું પેલું રાખતા હોય
ચણું વેવા માટે પાણી હોય કે નહીં તે વેવા હતું ચણું મોકલું ઓલો દોડવા મળ્યું, ઓલા જાળા પણ આવી ગયા.
છે.
હવે ભાઈ તો મિત્રો તો આપણે દરિયામાં આવી ગયા છીએ ને પેલા છે ને ઓલું ઝાડ ને જોયું આપણે છે ને આપણા ભાઈ બીજું ઝાડ જોવા લેવા. જો આયલા જઈશી બે જોતા જોતા
એક નાની એવું
હોંડિયો આવી ગયું. વાહ વાહ મને હોંડિયો આવી ગયો.
હા જો આવું છે, પૂરું થઈ ગયું. આગળ હજી ઘણું કંઈક આવશે તો આપણે દેખાડું.
હા એ આગળ છે ને એલા
હા હજી ઘણું છે.
આમનું ઝાડ જોતા અહીં જરૂર હોંડિયો.
હા ને જો હમ આવું નાનું માછલું ન થાય સટકીના દાળમાં નહીં, આવી રીતનું હોય.
હા આમાં ન જાય કા. હમ તમે તો હું કાયમ કાઢતા તમને ખબર હોય, અમને તમે શું ખબર હોય.
તમને ન જોઈ ને એ વસ્તુ બતાવવાની છે આગળ.
હા હા આમાં તો નથી નવું જોવા મળે કા.
કોઈ જોયું ન હોય ને એવું વસ્તુ બતાવવાનું.
જો અહીંયા માછલી આવી ગઈ છે બોયો. વાહ,
કેમ છે જો આ કઈ ઘટે નહીં હોય.
મસ્ત આવ્યો પણ.
જો હાથમાં ન જો વહી જાય, ફેંકીને વહી જાય.
<laughs> કે કે નહીં દે તો કહું.
આવું મચ્છી હોય ભાઈ.
હમ
જો ક્લિયર તમને બધું આમ હાઈ ફાઈ મચ્છી છે બધી.
મસ્ત છે હો માછલી તો.
જો આવી છે.
હમ હવે તો આ છેલ્લો એક કટકો રોક. હા,
હા ચાલો એક છે આપણે તો વળી કંઈક આવી જાય તો મેળ આવી જાય એમ.
હમ પછી તો કોઈ મોટું ઝાડ જોવાનું છે ને, એમાં તો આવશે જ તી.
હા એ તો બાકી છે જ, આપણે આમાં તો આવવાનું છે એ તો ખબર જ છે.
હમ
પણ આમાં કંઈક આવે તો અલગ વસ્તુ થઈ જાય.
ઝીંગો નો આવે કે કા?
હમ ઝીંગો જ ગોતી.
ઝીંગો જ જોવાના હતા પણ ઝીંગો એક આવ્યો નથી એવું છે. બે હાલતા હાલતા ક્યાંથી ગયો છે પણ એ અધરું ઝાડ ઝાડ જો અહીંયા છે, બે હાલતા હાલતા બે અહીંયા આવી ગયો છે.
ઝીંગો ભાઈ ફાઇનલી આવી ગયો ઝીંગો. જો
હા, જો ઝીંગો આવી ગયો, વાર જોતા ક્યારના ઝીંગો જરૂર.
હા એમ જો કેવો છે, કઈ ઘટે નહીં એવો ઝીંગો.
હમ કેવો મસ્તીનો ઝીંગો જો.
પાણીમાં એમ બેઠો એમને.
જો પાણીમાં બેઠો કેવો ઈ. કાઢી લો, કાઢી લો.
હાલો કાઢી લઈએ ભાઈ.
ઝીંગાની વાત કરતા ઝીંગો આવી ગયો, મેળ આવી ગયો.
હા એમ હા
ઝીંગો જ નતો જોયો કાંઈ કે લગીન.
નહીં ઝીંગો નતો જોયો. જો છે ઝીંગો નાનો પણ આમ ઓલો છે થોડોક.
વાહ,
જો મસ્તીનો છે પણ છે નાનો થોડોક, પણ જોવા મળ્યો.
છે મસ્તી નો પણ જો નાનો હે થોડો.
આવો તો આવો
જોવા મળ્યો એ કે લગીન કાંઈ જોવા નતો મળ્યો પણ ઝીંગો જોવા મળી ગયો.
જોવા મળ્યો ટૂંકમાં. હા એમ ઝીંગો તો મળ્યો જોવા. હજી આગળ કંઈક નહીં દેખાય.
દેખાય હતી ને કંઈક તો હશે જ ને.
હા એમ તો આમાં છે ને ભાઈ પાણા દબાવવા પડે તો આવી રીતની ઝાડ રહી આ બધી, ને પછી તો રહી નહીં આપણું ભાઈ કઈ.
હમ હવે તમારી મહેનત એ ભાઈ એટલી હોય ને આમાં ભાઈ થોડી ઘણી થોડી મહેનત.
હા મહેનત ભાઈ રાત દી જોય કાંઈ પાછો ઝીંગો આવ્યો એક.
જો અહીંયા પાછું નાનો છે ઝીંગો, જો એ મરી ગયેલો છે, જો ખાઈ ગયેલું હોય બીજું કંઈક.
જો આ તો મરી ગયો, કઈ ખાઈ ગયેલું લાગે, કઈ ખાઈ ગયેલું છે. એક જો અહીંયા રહો, અહીંયા હોંડી બે.
એક જો બીજો અહીંયા રહ્યો.
હાલો ભાઈ જો આ આવી ગયું.
હા, એ જરૂર ઝીંગો મોટો મસ્ત.
હા થોડાક આવા કંઈક ઝીંગાના ને એવા કંઈક સારા સારા વીડિયો જોવા માટે આવડા બતાવે તો એને કંઈક સારું સબસ્ક્રાઈબની જરૂર છે કા, તો થોડા ઘણા ભાઈ કંઈક સબસ્ક્રાઈબ કરી નાખો તો થોડાક આવું તમને બતાવવાની મજા કા.
હા, એક બે ઝીંગા આવે તો. હા હા, સબસ્ક્રાઈબર જો આવડા ભાઈની ચેનલ છે હો ભાઈ યુટ્યુબમાં, તો છે ને એની લિંક છે ને હું ડિસ્ક્રિપ્શન આપી દઈશ, જોઈ લેજો.
હા હા હા
એના વીડિયો છે ને કાયમ દરિયાના જ આવેલા હોય ને બહુ મસ્તીના વીડિયો આવે, તો જોજો દરિયા, હું તમને લિંક ડિસ્ક્રિપ્શન આપી દઈશ.
હા જો
જો હોંડિયું કાઢી લીધું મોટું તો વાહ મસ્તી.
જો મોટો જબર. હવે આવા લોકો છે ને આજે પહેલી વાર આવ્યા છે આપણે મહેમાન બનીને, તો આજ દરિયાનું છે ને શૂટિંગ લેવા જ આવેલા છે, એટલે આજ છે ને ભાઈ હા એમ જોવા માટે એને થોડીક સપોર્ટ કરતો ભાઈ થોડો થોડો, એમ કે પછી નાના માણસોને સપોર્ટ કરશે તો જ આગળ આવશે, નકર કેમ આવશે ભાઈ.
<laughs> કાયમ જોવા જ આવ્યા અમે. હમ હા, આ ભાઈને થોડાક સબસ્ક્રાઈબર ઘટે, કરી નાખો એટલે બધાને માટે જ થઈ ચેનલ કા.
હા હા એમ થોડો થોડો સપોર્ટ કરો ને ભાઈ એટલે થઈ જાય બધાને. તો એમ કે મોટાને તો હા હા એમ મોટા માણસોને તો આવું કરશે સપોર્ટ.
હા, બાકી તો હું લાવ્યા હું લઈ જવાના. હા, નાના ને કોઈ નહીં કરે એવું થાય.
હા હા એટલે જ કહું આવું છે ભાઈ બધું.
અને છે ને ફાડી તોડીને કાઢી નાખી દાળમાંથી, કઈ હાસવીને કાઢો કઈ મેળ નહીં પડે, એટલે આવું કઈ કરવું પડશે.
મેળ નહીં પડે. ઝીંગો આવી ગયો મસ્તીનો જો.
જો જો આવા ઝીંગા છે ભાઈ.
હા હાલો હવે જાળ પૂરું થવા તો કંઈક હોય તો આગળ નથી બે વસ્તુ પડી જ રે.
હા હજી બે વસ્તુ અહીં કંઈક દેખાય આપણે. જો નામ કીધું કે એનું
કઈ ગયો અમને થોડી આવડે.
નહીં ને? તો આ છે ને ભાઈ ઈ છે કોકરવું કઈ, અને આ છે શેળવો.
હા હા ચાલો ઠીક, ઓલું કોકરવું ને.
હા હા ટૂંકમાં આ નાનું નાનું છે વસ્તુ, પણ પણ છે સારી એમ.
હા હા હમ જો બે વસ્તુ પાછો આવી ગયું છે મસ્તી.
જો બે વસ્તુ છે અને એક જીવે છે. આપણે આગળ કાઢી એવડી વસ્તુ તો ઓલી આ મરી ગયેલું નાખી દી ખોલીમાં, અને આ વસ્તુ જીવતી છે.
હા એ તો જીવે. હમ
આગળ કાંટા છે એટલે જ ને આગળ પાણી કંઈક મેકીએ આપણે.
એને તો કાંટા હે માથે તો.
ક્યાં મેકીએ કંઈક દેખાય મેકી.
જો જીવે.
અહીં મેકું.
હા એ મૂક, આ પાણી મૂક.
આ જો આગળ જો
વાહ, આ તો તરવા માંડ્યું તો ગમ ગમ ના.
કેમ થોડે ને.
વાહ મસ્તીનું.
હા પૂરું. હવે જઈએ આપણે ઝાડે આગળ નાદીને બતાવવાનું છે.
આ લઈ લે ના.
હાસી વસ્તુ બતાવવાની છે આજ તમને.
હમ હા આ ઝાડ તો બાકી છે કામ મોટું તો મેન બાકી પકડી ગયો હવે.
હા હા મેન બાકી છે આપણું. આ પકડીશું કેમ આને? આવી ગયું જો.
હાલો રેડી આવી ગયું.
હા એમ.
હવે છે ને આ ઝાડ જોઈ નાખ્યા બે, હવે જવાનું છે ઓલા ઝાડે મોટું ઝાડ જોવા માટે.
હા
પણ એમ બીજું આ ઝાડ બે જો બાગ બાંધેલા હતા કે નહીં એ જોવા જ આવેલા હતા. હાલો હવે એ ઝાડ જઈને તમને બતાવીએ હું હું આવશે ને એ ના જઈને તમને દેખાડશે. ના તો એ ઝાડમાં તો લાટ શાક આવશે.
હા છે ઓક્ટોબસ.
હમ જે કઈ એમ ને.
આવ્યા કે માછલા?
માછલા તો આવ્યા.
જો માછલા જો આવ્યા ને તમને બતાવું. જો કેટલા માછલા આવ્યા. હવે તાણો તાણવા મળો તો તાણવાનું હોય કે આમ ઓલું કરવાનું હોય?
આવી રીતે હોય.
આમ માછલા પકડે ઈ. અમે આ સાઈને જોવા જ આવ્યા કેમ પકડે એમ. આપણું કામ નહીં હો આવું કરવું. તું એ તે મદદ કરાવવા. હા
મદદ ન કરા. એક નવીન માછલી આવેલું છે ને આમાં.
જો આમાં એક નવીન માછલું આવે છે, બેન કે બતાવશે આ ઘડીએ.
તો પકડતો ઝીંગું. અને આમ દબાવીને તો આ ફૂલે
જો કેવું છે માછલું? જો
ફૂલે આ.
હમ હાલો તાણવા મળો એટલે અમે વાહ વાહ. પણ મને તો બીક લાગે, હું તો નહીં આવું હો, આપણું કામ નહીં આમાં. જો આવી રીતે આમ માછલા તાણતા હોય, આપણે એમ કહીએ કે કેમ માછલા આવતા હશે, પણ કેટલી બિચારાને મહેનત કરવી પડે.
નનકુ ભાઈ એમાં હોય તો આવી રહે. એમાં લાડ બધા માછલા કે નીકળશે.
ઘણા બધા આગળ આવશે. આમ ફરીને ઓલું કરીને એટલે બધું હોય પકડાય આમાં જેવું.
હા છે. ઓલી બાજુ આવે ને ત્યારે બતાવું છું.
જાય ઓલો વેલી તણે છે એક લઈ. મારા બેન તો અહીંયા લે છે. અમારા ભાઈ અનિરુદ્ધભાઈ જો ચોટી ગયા અહીંયા, એને મજા આવી ગઈ. હા બે ગઈ જો
આપણે જોઈએ છે માછલા પકડે નહીં.
ભીડવાળા થઈ ગયા
તું એ સાફ કરશું તો દેખા હે.
ભીડવાળા ભીડમાં આપણે રાખી ભીડવાળા થઈ
હમ
આ છે ડેરી ફોને કોપી કરજો.
બેર્યું. હા કાગડા મચ્છી કેવો છે મસ્તીનો જીવે હે હજી. જો
મારે ઓલા રે
લા મોટું પડે તો. ચાલો તાને મૂકી દઈએ આપણે પાણીમાં.
હાલે કે
પાણી મૂકી દીધું. જા મૂકી દો ઓલામાં પાણીમાં. જા મરે નહીં જાય, પેલા મૂકી દઈએ. જા પકડે મોઢું પકડે બસ એમ પકડી મૂકી દઈએ જા પાણીમાં.
બોલે આ
ને અહીંયા પકડે અહીંયા બસ ત્યાં મૂકીએ તો પાણીમાં. ઓલા પાણી મૂકીએ, મોટા પાણી વયું જાય.
થોડે તો
હા ચલો ચલો મૂકીએ. હા તો પાણી મૂકીએ મૂકી પાણી મૂકી દે વયું જાય. બસ રજુ. આવડા લોકો મહેનત કરે તો આની મહેનત કરે, કેટલી મહેનત કરે. હા જો આ કેવું મચ્છી છે. હાલ ટકુ સમજો આ કેવું ફૂલી ગયું સમજો. હાલ
ઈ કાઈ કરે નહીં, બોલે
પકડી જા,
પકડે
એ કડી જા
કરડી જોઈ તો ખાઈ લે હો.
નો કડે બસ લ્યો રેડી મૂકી દો પાણીમાં. હવે
પાણી થોડું ઓલા મેચ્યા ઓલા તો
એ તો એને ખવાય નહીં, ખાય નહીં એને ખાય તો મૂકી.
હા હા લ્યો.
હા ભાઈને બહુ મજા આવી દરિયામાં કા ક્યાં જવું પાણી ડૂકા ઘસી કડી જાય.
હા, નહીં કરે. નહીં કરે, કાઈ નથી મારો.
હે તારા અહીંયા કાયમ જાવ જોવા બીજે આપણે આમાં ગારો છે મારે આવું તો પણ એ વેડી પછી એકો નીકળી ગયો હે.
કાઈ એમ તો
હાલો તો તો જો બે તાણે. હા બગા
દરિયાના બધા.
દરિયાના બગા મોટો દબર પકડી લીધો હે. જો હાલે પકડ લે. બીક લાગે પકડાઈ ગયું હે. હું પકડાઈ ગયું એટલે લેરિયું પકડાઈ લેરિયું પકડી લીધું.
કાઢો કાઢો. એ લે લે
હાલે હા પકડી જવા દે.
એવો.
હતું
હતું પણ હવે નથી.
પાણી આવી ગયું,
અહીંયા હતું મારે.
પકડી લીધું. હાલો રેડી.
આપણે પકડી નાખો.
જો આ બધા ગોતો. હે એ હોની વગડી હોની. હા, બે પકડી લીધા, પકડાઈ ગયું.
આને આવડે હો પકડતા.
હા, આ આખી કંપની બદલી દેવાની છે આપણે.
હાથ કંપની બદલી જવાની છે.
એટલે તો ઓલા બ્લોગિંગ
તો કોઈ બે ત્રણ મહિનાનો ખાટલો થઈ જવાનો. જો આવી ગઈ કે હજી એક માછલી મોટી છે એમાં. હે આવી ગઈ, જોજી આવી ગયા.
આવી
હવે આખરે આવી ગઈ.
હજી છે આખરી બે
હજી એક છે એમાં. હાવ પાણી ખાલી થાય ને તો બધા
મારી ગઈ.
જો દાદા દાદા પગમાં જો આવી ગઈ. હવે આવી. તો ફાઇનલી મિત્રો, તો આપણે ઝાડ જોઈને એવા છીએ ક્યારના તો જો એવડે લોકો જોવે છે. જો હવે છે ને આપણે ભાગવું છે, ટાઈમ થઈ ગયો કાટકો. તો એવડે લોકો ખોળાય હતા. જો શાક જો એટલું નીકળ્યું હતું, બતાવ્યું તમને. આ આટો મારવા જાય, જોયું નતું કોઈ દી, જોઈ લીધું ને હવે.
જોઈ લીધું. પાણી પી લઈ, બાટલો પીડો ઠેલી.
હાલો પાણી પી લે, પછી ભાગવું ભાગવું ને કરે હવે. હાલો તો નીકળી ગયા. તો મિત્રો, તો એ આટલું માઇક લાવેલા હતા, એ ભાઈ હાટું તો આ મસ્તીના. તો આ માઇક લાવેલા હતા, આપણે એને દેવાના. આપણે એન્ડ્રોઈડમાં વાપરતા નથી, તો આપણે ભૂલીને વૈયા હતા. તો ભાઈ પાસે બરીકા જોઈએ આ લાવે. તો હાલો એને આપી દઈએ આપણે માઇક.